એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. બ્રેકિંગ ન્યૂઝ આપને જણાવીએ, Ahmedabad ફાયર બ્રિગેડના કર્મચારીને સસ્પેન્ડ કરાયાનો મામલો આપને જણાવીએ. મણિનગર ફાયર સ્ટેશનના કર્મચારીની પુત્રના લગ્ન હતા. પુત્રીના લગ્ન માટે કર્મચારીએ મંડપ બાંધ્યો હતો અને તેના કારણે તેને સસ્પેન્ડ કરાયો હોવાનું કારણ ધરવામાં આવી રહ્યું છે. જમણવાર કરવા માટે આ મંડપ બાંધવામાં આવ્યો હતો. જો કે ચીફ ફાયર ઓફિસરે MF દસ્તુર સાહેબે તેમણે સસ્પેન્ડ કર્યા. ફાયરકર્મી મનહર ગઢવીને સસ્પેન્ડ કરાયા છે. આ મનહર ગઢવી એ જ વ્યક્તિ છે જેમણે આ પહેલા પસંદગી પ્રક્રિયા ગેરકાયદે પરીક્ષાને લઈ અવાજ ઉઠાવ્યો હતો, પરંતુ હવે મનહર ગઢવીને પુત્રીના લગ્ન માટે મંડપ બાંધ્યાના કારણે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. ફાયરકર્મી મનહર ગઢવીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેના વિરોધમાં હવે લોકો પણ એકઠા થયા છે, ફાયર કર્મચારીઓ એકઠા થયા છે, જેના દ્રશ્યો મેં આપને દર્શાવી રહ્યા છે. પુત્રીના લગ્ન માટે કર્મચારીએ આ મંડપ બાંધ્યો હતો. આ કર્મચારીનું નામ મનહર ગઢવી છે. ચીફ ફાયર ઓફિસર MF દસ્તુરે મનહર ગઢવીને સસ્પેન્ડ કર્યા છે. સંવાદદાતા દેવાંગ પ્રજાપતિ અમારા સંવાદદાતા લાઈવ અમારી સાથે જોડાયા છે. દેવાંગ, આ મનહર ગઢવી એ જ વ્યક્તિ છે જેમણે આ પહેલા જે પસંદગી પ્રક્રિયા છે તેની સામે સવાલ ઉઠાવ્યા, પરંતુ ત્યારબાદ હવે જે કારણ આપવામાં આવ્યું છે સસ્પેન્ડ કરવાનું અજુગતું પણ લાગી રહ્યું છે, સવાલ પણ ઉઠી રહ્યા છે. શું સમગ્ર મામલો છે અને લોકો એકત્ર થયા છે, શું માંગ છે તેમની?
સિદ્ધાર્થ, જે રીતે આપણે વાત કરી કે અગાઉ પણ તેમને જે પસંદગી પ્રક્રિયા તેમની સામે જે સવાલ ઉઠાવ્યા હતા, સવાલ ખાસ કરીને વાત કરીએ કે ફાયર ચીફ જે છે MS દસ્તુર, તેમના દીકરાને જે ડાયરેક્ટ ભરતી લઈને તેમણે સવાલ ઉઠાવ્યા હતા. અને આજે જે રીતે કહી શકાય કે જે અદાવતને ધ્યાનમાં રાખીને કે પહેલા જે એમણે વિરોધ કર્યો હતો તેને ધ્યાનમાં રાખીને જે ચીફ ફાયર અધિકારી MS દસ્તુર છે તેમને જે ધ્યાનમાં રાખ્યા હતા અને આ 3 તારીખે તેમની દીકરી લગ્ન હતા તે સમય દરમિયાન જે મણિનગર ફાયર સ્ટેશન આવેલું છે ત્યાં તેમને મંડપ બાંધ્યો હતો અને આ મંડપને એક મહોરું બનાવીને જે મનહર ગઢવી જે છે તેને આજે સસ્પેન્ડ કર્યા. તેને લઈને ફાયર કર્મચારીઓ જે છે તમામ ફાયર કર્મચારીઓ તેમના સમર્થનમાં હડતાલ પર ઉતર્યા છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકો છો કે જે કર્મચારીઓ જે છે એ હાલમાં તેમના સમર્થનમાં હડતાલ પર ઉતર્યા છે અને ખાસ કરીને તેમનો મુદ્દો પણ એ જ છે કે અગાઉ પણ જે રીતે જે ફાયર ચીફ જે MS દસ્તુર સર જે છે તેમને ઉપર અનેક વખત આજે સવાલો કર્યા હતા અને જે પસંદગી પ્રક્રિયા જે હતી તેને લઈને જે MS દસ્તુર જે છે તેમના દીકરાને ડાયરેક્ટ ઓફિસરમાં ભરતી કરવા માટે એક પ્રક્રિયા કરવામાં આવી હતી, પરંતુ તેને લઈને જે આ કર્મચારીઓ તે લોકો વિરોધ કર્યો હતો અને તેમનું કહેવું એમ છે કે તેને ધ્યાનમાં લઈને જ આ જે છે મનહર ગઢવી જે છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લગ્નને તો ખાલી માત્ર એક મોહરું બનાવવામાં આવ્યું છે. આપણી સાથે મનહર ગઢવી જે છે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમને સવાલ કરીશું. મનહરભાઈ, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, હકીકતમાં કારણ શું હોઈ શકે આપણે સસ્પેન્ડ કરવાનું?
હકીકતમાં કારણ એ છે, લગ્નનું તો આ એક નિમિત્ત બનાવ્યું છે, પણ અધિકારીઓના પેટમાં તેલ રેડાય છે કે એમના સગા, એમના દીકરાઓને અહીંયા ગાડી ખોટી રીતે ભરતી કરવાનું જે ષડયંત્ર જે ચાલતું હતું એનો પડદો અમે ફાસ કરેલો અને તેના ઉપર હાલ વિજિલન્સ તપાસ ચાલી રહી છે, જેના કારણે આ સસ્પેન્ડનો ઓર્ડર કરેલો છે. આ કિન્નાખોરી કરેલી છે. કમિશનર શ્રી કે ડેપ્યુટી કમિશનર શ્રી પણ આ જાણે છે, તો આની વિજિલન્સ તપાસ સ્ટેટ વિજિલન્સ માંગીએ છીએ અમે, કે જેથી કરીને અમને ન્યાય મળે.
મનહરભાઈ, સસ્પેન્ડ કર્યા તેની પહેલા આપણને કોઈ નોટિસ પીરિયડ આપવામાં કે નોટિસ પાઠવવામાં આવી હતી કે આપને સસ્પેન્ડ કરવામાં આવે છે?
આપને બહુ ખૂબ જ સારો સવાલ કર્યો છે. આ બુદ્ધિ વગરના અધિકારીઓને બુદ્ધિ છે જ નહીં. કોઈ પણ કર્મચારીને સસ્પેન્ડ કરતા પહેલા એને જાવક આપવી પડે, એની પાસે એને જવાબ લેવો પડે અને જવાબથી સંતોષ ના હોય અને સરકારને નુકસાન થતું હોય તો સસ્પેન્ડનું પગલું ભરાય. આમાં તો સરકારને કાંઈ નુકસાન જ નથી થતું. માત્ર આજની તારીખમાં આપણે નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હોય કે ભાઈ બેટી પઢાઓ બેટી બચાવો, તો અમે તો કન્યાદાન કરીએ છીએ. અને આજે મેયર લેડીઝ હોય અને જો કન્યાદાનમાં આવા હનમાં હાડકા નખાતા હોય અને મેયર જો ચૂપચાપ આ સહન કરી રહ્યા હોય તો આ તમામ લેડીઝોનું અપમાન છે.
મનહરભાઈ, આપણા સમર્થનમાં કર્મચારીઓ હડતાલ પર બેઠા છે, કર્મચારીઓ હડતાલ પર બેઠા છે, હવે આપની માંગ શું? સસ્પેન્ડ આપણે કરી દીધા છે તો હવે આપની માંગ શું રહેશે અને આપનો આક્ષેપ કોની પર છે?
અત્યારે હાલ અમે અહીંયા ચર્ચા વિચારણા કરવા બેઠા છીએ કે ભાઈ સોમવારે અમે શું પગલું ભરવાના છીએ એના માટે બેઠા છીએ. અમે અત્યારે હાલ હડતાલનું કોઈ શસ્ત્ર ઉગામેલું નથી. કર્મચારીના આજે મને છે તો કાલે કોઈ બીજા કર્મચારીને આ રીતે જો સસ્પેન્ડ કરે તો પ્રસંગ તો દરેકના ત્યાં આવવાનો છે. એટલે કર્મચારી બધા એક થયા છે કે ભાઈ અમારા ત્યાં પ્રસંગ આવશે તો શું? આજ દિન સુધીમાં અમે કોઈ પરમિશન લેવાની જરૂર પડી નથી, કારણ કે 24 કલાક નોકરી કરવાની, તો અમને એમના જેવા પાર્ટી પ્લોટને એ કંઈ સરકારી ખર્ચે મળવાના નથી. અમે અમારા પ્રિમાઇસીસમાં લગ્ન કરીએ તો એમને શું પેટમાં દુખે? એમના છોકરાઓના લગ્ન પાર્ટી પ્લોટોમાં બધે કરે છે, એનો ખર્ચો કોર્પોરેશન ભોગવે છે, તો અમારો ખર્ચો ભોગવવા તૈયાર હોય તો અમે પાર્ટી પ્લોટમાં કરવા તૈયાર છીએ. તમે ફાયર બ્રિગેડની પ્રિમાઇસીસમાં નહીં કરીએ.
સીધા જે રીતે આપણે જાણ્યું મનહરભાઈ ગઢવી સાથે કે જે રીતે અગાઉ પણ જે આ વાંધા ઉઠાવ્યા હતા ભરતી પ્રક્રિયા લઈને અને જે રીતે આ એક લગ્નને દીકરી લગ્નને એક મોરું બનાવ્યું છે તેને લઈને તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે તેમનો આક્ષેપ જે છે કે MS દસ્તુર દ્વારા જે આ ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવે છે, નોટિસ પીરિયડ આપવામાં નહોતો આવ્યો, તેને સમર્થનમાં કર્મચારીઓ પણ તેમની સાથે અત્યારે હડતાલ પર ઉતર્યા છે અને ધરણા પર ઉતર્યા છે. કર્મચારી પણ આપણી સાથે ઉપસ્થિત, તેમને સવાલ કરીશું કે તે આ સમગ્ર ઘટનાને કેવી રીતે દેખી રહ્યા છે.
આજે ફાયર બ્રિગેડ માટે ખૂબ જ દુઃખદ દિવસ છે, કારણ કે ફાયર બ્રિગેડમાં 24 કલાક ખડે પગે રહી લોકોની સેવા કરતા કર્મચારીઓને આજે એક મોટો અન્યાય થયો છે. કારણ કે અહીંયા અમે 24 કલાક રહીએ છીએ, અમારા ઘરના પ્રસંગો હશે તો અમે આ પ્રિમાઇસીસ છોડીને ક્યાં જઈશું? તો અમે તો અમારા છોકરાઓના મેરેજ હોય, છોકરા છોકરીઓના, તો આનો ઉપયોગ કર્યો છે, સામાન્ય ઉપયોગ. અમારા ઉપયોગ કરવાથી કોઈ ફાયર બ્રિગેડની કાર્યવાહીને કોઈ જ અસર થતી નથી. અને અમે ફાયર બ્રિગેડના કર્મચારીઓ છે ને અમે જાણીએ છીએ કે કોઈ ક્યારે કોઈ કોલ અમે જતો કરી શકીએ નહીં. તમામ કોલ એટેન્ડ કર્યા છે, કોઈ પણ જાતનો ડિસિપ્લિન ભંગ કર્યો નથી. પણ ઈરાદાપૂર્વક આજે આ એક બહાનું કરી અને અમારા યુનિયન લીડર એવા શ્રી મનહરભાઈને ઈરાદાપૂર્વક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આ ધરણા હવે ક્યાં સુધી ચાલશે? કારણ કે મનહરભાઈ સસ્પેન્ડ કરી દીધા છે, હવે આપ પણ એનો સમર્થનમાં ઊભા છો, તો આ ધરણા ક્યાં સુધી ચાલશે? હવે
આજનો આ પ્રશ્ન રહ્યો એ આજનો પ્રશ્ન સ્પેશિયલ મનહરભાઈનો નથી, પણ આજ તો સમગ્ર ફાયર બ્રિગેડનો તમામ સ્ટાફ શોકમાં છે, દુઃખમાં છે કે ભાઈ આજે મનહરદાન છે, કાલે આપણામાંથી જ કોઈ હશે અને અમારા છોકરાના મેરેજ કે જે ગણો એ પ્રસંગો અમે અહીંયા જ કરવાના છે, અમે ક્યાં જઈશું આના માટે? તો એના માટે તમામ સ્ટાફ ભેગો થઈ એમના સમર્થનમાં આવ્યો છે અને આગળ શું કરવું એની રણનીતિ નક્કી કરી રહ્યા છે.
આગળની રજૂઆત કોને કરશો હવે આ સમગ્ર મામલાને લઈને કે મનહરભાઈને સસ્પેન્ડ કરી દીધા છે, પરંતુ હવે આગળની કાર્યવાહી શું અને આગળની પ્રક્રિયા શું?
હવે આના માટે આજે અમે એવું નક્કી કર્યું છે કે સોમવારના દિવસે અમારા સૌથી પ્રથમ અમે અમારા ચીફ ફાયર ઓફિસર શ્રી દસ્તુર સાહેબને મળીશું 11 વાગે અને અમારી રજૂઆત કરીશું. ત્યાં જો યોગ્ય જવાબ નહીં મળે તો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અને કમિશનરશ્રીને અમે રજૂઆત કરીશું.
તો સીધા જે રીતે આપણે વાત કરી કર્મચારીઓ સાથે કે જે 2 દિવસના ધરણા જે છે, 2 દિવસ ધરણા બાદ હવે તે લોકો જે ચીફ ઓફિસર જે છે દસ્તુર સાહેબ તેમને રજૂઆત કરશે. જો ત્યાંથી તેમને સંતોષકારક જવાબ નહીં મળે તો ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવા જશે. સિદ્ધાર્થ.
બિલકુલ, ધન્યવાદ અમારી સાથે જોડાવા.